Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાણિજ્ય વ્યવસ્થા પદ્ધતિઓમાં ES 118 ભાગ 3 એકમ 11માં શૈક્ષણિક દ્રશ્ય શ્રાવ્ય સાધનો વિશે અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી, જેમાં એના ઉપયોગો, મહત્ત્વ, દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ, સ્વાધ્યાય અને સારા સ્વાધ્યાય કાર્યના લક્ષણો વિશે આપણે ચર્ચા કરતા હતા. એમાં ત્રણ લક્ષણો વિશેની અગાઉ આપણે વાત કરી હતી. ત્યારબાદ છે એનું જે ચોથું લક્ષણ છે એ સારા સ્વાધ્યાય બાળકનો રસ જાગૃત કરે તેવા હોવા જોઈએ. સ્વાધ્યાય કાર્ય જ્યારે શિક્ષક આપે છે ત્યારે એ સ્વાધ્યાયો વિદ્યાર્થીને ભવિષ્યમાં એ જ્ઞાન ઉપયોગમાં આવે તેમજ એને ઉપયોગી બને જીવન દરમિયાન તેવા સ્વાધ્યાયો હોવા જોઈએ, જેથી બાળકોને એમાં રસ પડે અને વધુ જ્ઞાન મેળવી શકે તેવા પ્રકારના હોય તેવો પ્રયત્ન શિક્ષકોએ કરવો જોઈએ, જેથી સ્વાધ્યાય કરવાથી કંટાળો ન ઉપજે પણ વિદ્યાર્થીઓને સ્વાધ્યાય કરવામાં રસ પડે. તો આવા પ્રકારના સ્વાધ્યાયો શિક્ષકોએ તૈયાર કરી અને વિદ્યાર્થીઓને કાર્ય માટે, પ્રવૃત્તિ માટે સોંપવા જોઈએ. ત્યારબાદ છે સ્વાધ્યાયમાં સ્પર્ધા અને પ્રશંસા જેવા તત્વ હોવા જોઈએ કે જેથી સ્વાધ્યાય સંપૂર્ણ કરવા માટે વિદ્યાર્થીને પ્રવૃત્તિમય રાખે. સ્વાધ્યાય કાર્ય માટે સ્પર્ધા હોવી જોઈએ, એમાં તેને પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ મળે અથવા તો એવું કોઈ સર્ટિફિકેટ મળે એવા પ્રકારના આમાં જુદા જુદા પ્રકારે સ્પર્ધા રાખવી જોઈએ, જેથી વર્ગખંડમાં દરેક વિદ્યાર્થીને એ બાબતનો ઉત્સાહ રહે, તે કાર્ય કરવામાં એને સતત રસ રહે.
તેમજ સ્વાધ્યાય કાર્ય સંપૂર્ણ વિદ્યાર્થીને પોતે કંઈક મેળવી શકશે એવો ઉત્સાહ હોય એવા પ્રકારની સ્પર્ધા રાખવી જોઈએ. એને પ્રોત્સાહન આપવું જોઈએ, પ્રેરણા આપવી જોઈએ, જેથી એ સ્વાધ્યાય કાર્ય ખૂબ જ સારી રીતે કરી શકે. ત્યારબાદ છે, સ્વાધ્યાય સંપૂર્ણ થાય એ માટે બાળકોને શિક્ષકનું ઔચિત્યપૂર્ણ માર્ગદર્શન મળી રહેવું જોઈએ. સૌપ્રથમ શિક્ષકે જે સ્વાધ્યાય કાર્ય આપે છે એના માટે માર્ગદર્શન ચોક્કસ રીતે આપવું જોઈએ. જો બાળકોને ન સમજાય તો તેના માટે શિક્ષકે સતત માર્ગદર્શનમાં રહેવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓ ક્યાંક ભૂલ કરતા હોય તો સતત ધ્યાન રાખી અને તેઓનું ભૂલોનું નિવારણ એ કરી શકે એ પ્રકારની એમનું માર્ગદર્શન હોવું જોઈએ. ત્યારબાદ સ્વાધ્યાય દ્વારા બાળકોને હેતુપૂર્ણ પ્રવૃત્તિ કાર્યનો આનંદ સંતોષ મળવો જોઈએ. સ્વાધ્યાય તેઓ માટે સજા ન બને. અહીંયા આપણે બાળકોને જે સ્વાધ્યાય કાર્ય આપીએ છીએ એ ઘણીવાર બાળકો ઘરે જઈ અને ફક્ત સ્વાધ્યાય કરવા માટે કરતા હોય છે, પરંતુ બાળકોને એ સ્વાધ્યાય કરવામાં સતત આનંદ રહે, ઉત્સાહ રહે અને કરવાની એક જાગૃતતા આવે એ પ્રમાણે સ્વાધ્યાય કાર્ય તેઓને સંતોષ મળે એ પ્રમાણે આપવા જોઈએ. સ્વાધ્યાય એ એમના માટે સજા ન હોવી જોઈએ કે કંટાળો ઉપજાવે તેવા ન હોવા જોઈએ. ત્યારબાદ છે, સ્વાધ્યાય શિક્ષણ કાર્યના ઉદ્દેશો સાથે સુસંગત હોવા જોઈએ. શાળામાં જ્યારે શિક્ષક બાળકોને સ્વાધ્યાય સોંપે છે ત્યારે એ વિષય વસ્તુને ધ્યાને રાખી તેને અનુરૂપ સ્વાધ્યાય કાર્ય વર્ગખંડમાં, વર્ગની બહાર, ઘરકામમાં કે ઘરે જઈને કરવાની પ્રવૃત્તિઓ એ દરેક વિષય વસ્તુને અનુરૂપ હોવી એ ખૂબ જરૂરી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને એ પોતાની જે મૂલ્યાંકન છે, લેખિત મૂલ્યાંકન છે, એમાં એ ઉપયોગી થઈ પડે. જો સ્વાધ્યાય કાર્ય કાળજીપૂર્વક અને આયોજનપૂર્વક વિદ્યાર્થીઓને આપવામાં આવે તો એનાથી તેઓને અનેક લાભ, તેમના જ્ઞાનમાં વૃદ્ધિ તેમજ ભવિષ્યમાં પણ આ જ્ઞાન તેઓને ઉપયોગી બની રહે. અને આ સ્વાધ્યાયો બાળકે સ્વપ્રયત્ને કરવાના હોય છે. તેમજ વિદ્યાર્થીએ શિક્ષકની મદદ લઈ, માતા પિતાની મદદ લઈ કે અન્ય કોઈની મદદ લઈ અને એ સ્વપ્રયત્ને કરવાના રહે છે. વર્ગ શિક્ષણ કાર્યની મર્યાદાઓ દૂર થાય છે. સ્વાધ્યાય કરવાના કારણે વિદ્યાર્થીઓને જે વિષય વસ્તુ શીખવવામાં આવે છે તે અંગેના સ્વાધ્યાય કાર્યનું પૂરેપૂરું જ્ઞાન પ્રાપ્ત કરવામાં કરી શકે છે અને આ માટે એ વર્ગ શિક્ષણ કાર્યની મર્યાદા પણ દૂર થાય છે. શીખવા કે ભણવા પ્રત્યે બાળકનું અનુકૂળ વલણ કેળવી શકાય છે. સ્વાધ્યાય કાર્ય એ એવી વસ્તુ છે કે જે બાળકે સ્વપ્રયત્ને કરવાના હોય છે, જાતે કરવાનું હોય છે. તેવી બાબતમાં એ સ્વાધ્યાય કાર્ય કરતી વખતે શિક્ષકનું માર્ગદર્શન હોવું ખૂબ જરૂરી છે. વૈયક્તિક વૈયક્તિક તફાવતની સુમેળ સાધવા સ્વાધ્યાય કાર્ય સહાયરૂપ બની રહે છે. એટલે કે વર્ગખંડમાં અલગ અલગ પ્રકારના બાળકો આવતા હોય છે, તે દરેક વચ્ચે સુમેળ સાધવા માટે સ્વાધ્યાય કાર્ય એ ખૂબ સહાયરૂપ બની રહે છે. વિદ્યાર્થીઓને પોતપોતાની ગતિ પ્રમાણે પ્રગતિ કરવાની તક મળે છે. દરેક વિદ્યાર્થીને સ્વાધ્યાય કાર્ય માટે એ પોતે પોતાની જ્ઞાન, અનુભવ અને માર્ગદર્શન પ્રમાણે અલગ અલગ પ્રકારે ગતિ પ્રમાણે પોતાનું કાર્ય કરે છે, પોતાના સ્વાધ્યાય પૂર્ણ કરે છે. તો એમને પોતાને એક સ્વતંત્ર તક પણ મળી રહે છે. વર્ગ શિક્ષણની પરિપૂર્તિ સ્વાધ્યાય દ્વારા થઈ શકે છે. વર્ગ શિક્ષણમાં વિષય વસ્તુ શીખવવામાં આવે છે, તેના મૂલ્યાંકન માટે વિદ્યાર્થીઓને સ્વાધ્યાય કાર્ય આપવામાં આવે છે અને શું શીખ્યા છે કે કેટલું શીખ્યા છે એની પરિપૂર્તિ માટે સ્વાધ્યાય કાર્ય એ ખૂબ ઉપયોગી થઈ પડે છે. મેધાવી બાળકોને પ્રવૃત્તિ મળે છે. મંદ અને પછાત બાળકો માટે સ્વાધ્યાય દ્વારા ઉપચારાત્મક શિક્ષણ કાર્ય પણ પ્રયોજી શકાય છે. આ ખૂબ જ સરસ બાબત છે કે વર્ગખંડમાં આપણે ત્રણ પ્રકારના બાળકો આવતા હોય છે: ખૂબ જ હોશિયાર, મધ્યમ અને ખૂબ જ ઓછું શિક્ષણ કાર્ય ગ્રહણ કરવાની શક્તિ ધરાવતા બાળકો આપણને વર્ગખંડમાં જોવા મળે છે. તો આ સમયે સ્વાધ્યાય કાર્ય એ મૂલ્યાંકનનો એક ભાગ આપણે કહી શકીએ. એના દ્વારા શિક્ષક એ સ્વાધ્યાય કાર્યો આપી અને તેના પરથી ઉપચારાત્મક કાર્ય કરાવી શકાય છે અને એના દ્વારા બાળકોમાં ક્યાં ક્યાં ક્ષતિ રહી છે, ક્યાં ક્યાં ભૂલો થઈ છે એ વિશે ફરી એ લોકોને માર્ગદર્શન આપી અને સૌની સાથે ગતિ કરવાની એક શક્તિ આપી શકાય છે. તેના માટે નિરીક્ષક અભ્યાસ પદ્ધતિ, સમૂહ જૂથ અધ્યયન પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ જેવી શિક્ષણની આધુનિક પદ્ધતિઓમાં પણ સ્વાધ્યાયને મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. આ દરેક પદ્ધતિ દ્વારા સ્વાધ્યાય કાર્ય કરાવી અને બાળકોમાં એકસાથે શિક્ષણ લઈ શકે, ગ્રહણ કરી શકે તે પદ્ધતિનો ઉપયોગ સ્વાધ્યાય કાર્ય દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ છે પુસ્તકાલય. પુસ્તકાલય એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જ્ઞાનનું એક અગત્યનું મહત્ત્વનું સ્થાન છે. પુસ્તકાલય એટલે શાળાની બૌદ્ધિક પ્રયોગશાળા, શાળાની સમગ્ર બૌદ્ધિક પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક જીવનનું તે જ્ઞાનનું કેન્દ્ર આપણે કહી શકીએ છીએ. શાળાના શૈક્ષણિક કાર્યક્રમને અમલી બનાવવામાં, સમૃદ્ધ કરવામાં કે તેની પરિપૂર્તિ કરવા માટે પુસ્તકાલય જેવી બીજી એકેય જગ્યા કે પ્રવૃત્તિ નથી. શિક્ષણની નૂતન સંકલ્પના પ્રમાણે માત્ર પાઠ્યપુસ્તકનું વાંચન વિદ્યાર્થીઓ માટે પૂરતું નથી. વિદ્યાર્થીઓને વાસ્તવમાં તો વાંચનના વ્યાપક અનુભવો મળવા જોઈએ. એટલે કે એક જ વિષય વસ્તુ પાઠ્યપુસ્તક જ વાંચીને વિદ્યાર્થી એ વિષયનું જ્ઞાન પૂરતું એના માટે નથી, પરંતુ અલગ અલગ એ જ વિષયના પુસ્તકોનું જ્ઞાન મેળવી અને તે એ રીતે એક વસ્તુ માટે તે ખૂબ જ વ્યાપક રીતે એના વિશેની જાણકારી એ અલગ અલગ પુસ્તકો દ્વારા જે પુસ્તકાલયમાં હોય છે તેની સૂચિ શિક્ષકો દ્વારા મેળવી અને એ પુસ્તકોનું વાંચન કરી એક જ વસ્તુ માટે જુદા જુદા જુદી જુદી બાબતો વિશે એ જાણકારી મેળવી શકે છે. આ માટે પુસ્તકાલય અજોડ સ્થાન અને સાધન છે. તેના વડે વૈયક્તિક તફાવતોને પહોંચી વળવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અગાઉ આપણે વાત કરી એવી જ રીતે દરેક અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓ માટે પુસ્તકાલય એ ખૂબ જ જ્ઞાન મેળવવાનું સ્થાન મહત્ત્વનું ગણવામાં આવે છે. સ્વાધ્યાય અને સ્વ અધ્યયન જેવી પ્રવૃત્તિઓ માટે અને આધુનિક શિક્ષણ પદ્ધતિઓ માટે અમલીકરણ પુસ્તકો વિદ્યાર્થીઓને ઉપયોગી કરે એ આવશ્યક બાબત છે. પુસ્તકાલયની ટેવ વિદ્યાર્થીઓને શિક્ષણ કાળ દરમિયાન અને ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. વિદ્યાર્થી કાળ દરમિયાન વિદ્યાર્થીઓને પુસ્તકાલયમાં વાંચવાની, સંદર્ભ ગ્રંથો ઉપયોગ કરવાની જે ટેવ પડે છે એ એમના આજીવન કાળ દરમિયાન એ ખૂબ જ ઉપયોગી અને જીવનમાં ડગલે ને પગલે એ ખૂબ જ સારી આદત તરીકે ગણવામાં આવે છે. વિદ્યાર્થીનું નવું જ્ઞાન મેળવી શકે છે, મેળવેલા જ્ઞાનને અદ્યતન અને ચિરસ્મરણીય રાખી શકે છે, જિજ્ઞાસા સંતોષી શકે છે, રસ કેળવી શકે છે. અભ્યાસક્રમને એના સર્વાંગીણ સ્વરૂપમાં પણ એ સમજાવી શકે છે. તો પુસ્તકાલય એ વિદ્યાર્થીના, શિક્ષકના અને અન્ય લોકોના જીવનમાં ખૂબ જ અગત્યનું સ્થાન એ પુસ્તકાલયનું છે. પુસ્તકાલય આટલી અસરકારક અને ઉપયોગી પ્રયુક્તિ હોવા છતાં આજે આપણી મોટાભાગની શાળાઓમાં એની જે પરિસ્થિતિ છે એ દયાજનક છે. એ સ્વયં સ્પષ્ટ છે કે માત્ર દેખાવ ખાતર કે પછી કેળવણી ખાતાને સંતોષવા ખાતર શાળા પુસ્તકાલયો તૈયાર કરવામાં આવે છે, બનાવવામાં આવે છે. પુસ્તકોની પસંદગી અયોગ્ય હોય છે. પુસ્તકોનું વર્ગીકરણ પણ વૈજ્ઞાનિક હોતું નથી. પુસ્તકો અને સામાયિકોની જાળવણી પણ યોગ્ય રીતે થતી નથી. શાળાના મકાનના ખરાબમાં ખરાબ ઓરડામાં પુસ્તકાલય રાખવામાં આવે છે. પુસ્તકો વિદ્યાર્થીઓને સહેલાઈથી ઉપલબ્ધ હોતા નથી. પુસ્તકોની વ્યવસ્થા અને વહીવટી માટે ગ્રંથપાલ પણ હોતા નથી. આ અને આવી અનેક મર્યાદાઓ એ પુસ્તકાલયો માટે આપણે જોઈ શકીએ છીએ આજની વર્તમાન પરિસ્થિતિમાં. તો પુસ્તકાલયો એ ઘણીવાર ફક્ત એક સંસ્થાની વ્યવસ્થા માટે કરવામાં આવે છે. તેનો યોગ્ય ઉપયોગ કરવો એ શાળા આચાર્ય અને નિરીક્ષકની એ જવાબદારી છે કે તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરાવવો. વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત કરવા માટે શિક્ષકની જવાબદારી થઈ જાય છે કે વિદ્યાર્થીઓને પુસ્તકાલય કેવી રીતે ઉપયોગ કરવા તેની સૂચિ આપવી, વિષય વસ્તુને આધારિત એવી સૂચિ તૈયાર કરવી, જેથી વિદ્યાર્થીઓ પોતે જે વિષય ભણી રહ્યા છે તે વિષયને અનુરૂપ કેટલા કેટલા પુસ્તકો લાઇબ્રેરીમાં મૂકવામાં આવે છે. પુસ્તકાલયમાં એવા કેટલાક સંદર્ભ ગ્રંથો છે એ વિશેની જો ચોક્કસ સૂચિ માર્ગદર્શન આપવામાં આવે તો વિદ્યાર્થીઓ સરસ રીતે પુસ્તકાલયની વાંચન દ્વારા ઉપયોગ કરી શકે છે. પુસ્તકાલયની પ્રવૃત્તિને સફળ બનાવવા માટે અનેક સક્રિય પગલાં ભરવા જરૂરી છે. પુસ્તકાલયમાં વિદ્યાર્થીઓને વયકક્ષા, રસને અનુરૂપ પુસ્તકો હોવા એ ખૂબ જરૂરી છે. એટલે કે પુસ્તકો એના સંદર્ભ એક વિષય વસ્તુના અનેક બાબતોના સંદર્ભ પુસ્તકો હોવા જરૂરી છે. એની યોગ્ય પસંદગી કરવામાં આવે તો ચોક્કસ દરેક વિષયના પુસ્તકો પુસ્તકાલયોમાં મળી રહે છે. પુસ્તકોની પસંદગીમાં અભ્યાસક્રમને પણ ધ્યાનમાં લેવો જોઈએ. આ ખૂબ અગત્યની બાબત છે કે વિદ્યાર્થીઓનો જે અભ્યાસક્રમ છે અને એને અનુરૂપ જ વિદ્યાર્થીઓને એની સૂચિ તૈયાર કરવામાં આવે છે, એ પ્રમાણેના પુસ્તકો લાઇબ્રેરીમાં હોવા જોઈએ. વિદ્યાર્થીઓ પુસ્તકાલયમાં વાંચનમાં રસ લે એવી શિક્ષણ પદ્ધતિઓ અને પ્રવૃત્તિઓનું આયોજન થવું જોઈએ. વિદ્યાર્થીઓ પુસ્તક વાંચે, એની નોંધ કરે અને પછી એના સંક્ષેપમાં અહેવાલ પણ રજૂ કરે તો એ વ્યવસ્થા એ શિક્ષક અને આચાર્ય દ્વારા શાળામાં થવી જોઈએ.
પુસ્તકાલય વાંચન માટે અલાયદા તાસ પણ ગોઠવી શકાય છે. વાંચન સ્પર્ધાઓ જેવી પુસ્તકાલયોના આવરણો બુલેટિન બોર્ડ પર મૂકી શકાય છે. વિદ્યાર્થીઓનું ધ્યાન આકર્ષી શકાય એવી સૂચિઓ પણ તૈયાર કરવી જોઈએ. આ અને આવા અનેક પગલાં ભરી પુસ્તકાલયને શાળામાં એક એવું અંગ બનાવવું જોઈએ કે જેથી વિદ્યાર્થીઓ પુસ્તકાલય પ્રત્યે આકર્ષાય, તેમાં રસ લે અને નવા નવા પુસ્તકો ની જાણકારી મેળવી અને શિક્ષકને તેવા પુસ્તકો પુસ્તકાલયમાં લાવવાનો આગ્રહ રાખે. તો અહીંયા પુસ્તકાલય એ જીવંત રાખવા માટે શિક્ષક, આચાર્ય અને વિદ્યાર્થી પણ એના માટે આગ્રહ રાખી શકે છે અને તે કરવા માટે એ પ્રોત્સાહિત અને પ્રેરણા પણ આપી શકે છે. તો પુસ્તકાલય એ વિદ્યાર્થીના જીવનમાં ખૂબ અગત્યનું એક અંગ છે. ત્યારબાદ છે શાળાઓ માટે રેડિયો પ્રસારણ, ટીવી અને યુટ્યુબ એ બાળકો માટે શૈક્ષણિક અને પોતાના વિષયને અનુરૂપ બાબતો જાણવાની જે સ્ત્રોત છે એ ટીવી, યુટ્યુબ અને અન્ય એવા દ્રશ્ય શ્રાવ્ય બાબતો આપણને જોવા મળે છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ પોતે જ્ઞાન મેળવી શકે છે. રેડિયો આમ તો મનોરંજનનું સાધન છે, છતાં એનું શૈક્ષણિક મૂલ્ય ઓછું નથી. આથી જ રેડિયો પરથી બધા જ દેશોમાં શાળા માટેના પ્રસારણો રજૂ થાય છે. આપણા દેશમાં આકાશવાણી દ્વારા અપાતા શાળા માટેના કાર્યક્રમો જેટલા ઉપયોગી થવા જોઈએ તેટલા થતા નથી અને અત્યારે કોમ્પ્યુટર અને અન્ય ટેકનિકલ બાબતો દ્વારા શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત થતા હોય છે. તેથી અત્યારે રેડિયોનું મહત્ત્વ ઘટી રહ્યું છે. રેડિયોનો ઉપયોગ લોકો કરતા નથી અને કરે તો પણ ઘણો ઓછો એનો ઉપયોગ આપણને અત્યારે જોવા મળે છે. અત્યારે શિક્ષણ જગતમાં ટેકનોલોજીનો ઉપયોગથી ટેલિવિઝનમાં પણ આવા પ્રોગ્રામો પ્રસારિત કરવામાં આવે છે. તેમજ યુટ્યુબ પર પણ આપણને જે વિષય સારો આવડતો હોય તે વિષયનું તલસ્પર્શી જ્ઞાન એ આપણને યુટ્યુબ ઉપર મળી રહે છે. તેમજ ઘણી બધી વેબસાઇટ પર નિઃશુલ્ક વિડીયો આપણને અવેલેબલ હોય છે. તેનાથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી સરળ જ્ઞાન આપણને જાણવા મળે છે. શિક્ષણની પ્રયુક્તિ તરીકે રેડિયો પ્રસારણનું મૂલ્ય ઘણું ઓછું અત્યારે આપણને જોવા મળે છે. રેડિયો પ્રસારણો શાળા શિક્ષણમાં પૂર્તિ કરી શકે છે, વસ્તુને સમાવી અને અદ્યતન દ્રષ્ટિથી રજૂ કરી શકે છે. આવા પ્રસારણો અધિકૃત વિદ્વાનો અને તજજ્ઞો દ્વારા રજૂ કરવામાં આવે છે.
ભાષા સરળ અને શુદ્ધ તેમજ અસરકારક શિક્ષણ આપી શકાય છે. રેડિયો પ્રસારણ દ્વારા જ્ઞાન કે માહિતી મેળવવામાં વિદ્યાર્થીઓને વૈવિધ્ય પૂરું પાડવામાં આવે છે. દૂર દૂરના ગામોમાં પણ વિદ્યાર્થીઓ આધુનિક અને અદ્યતન પ્રવાહોથી જ્ઞાત થઈ શકે તેના માટે આવા પ્રસારણો એ રેડિયો, ટીવી પર કરવામાં આવે છે. વિદ્યાર્થીઓનું શ્રવણ કૌશલ્ય વિકસે એના માટે આવા પ્રસારણો એ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. વર્ગ કાર્યની પૂર્વ તૈયારી માટે કે પછી અનુકાર્ય તરીકે રેડિયો પ્રસારણો અત્યંત ઉપયોગી સાબિત થયા છે. રેડિયો પ્રસારણનું આટલું મહત્ત્વ હોવા છતાં એની કેટલીક મર્યાદાઓ પણ આપણને જોવા મળે છે. આમાં વિદ્યાર્થીઓને ફરીથી સાંભળવાની કે પ્રશ્નો પૂછી શકવાનું નિવારણ કરવાની તક મળતી નથી. વિદ્યાર્થીઓને દ્રશ્ય અનુભવો પ્રાપ્ત થતા નથી અને દ્રશ્ય અનુભવો વગર માત્ર શ્રાવ્ય અનુભવો અસરકારક બનતા નથી. એમાં આપણે જોઈએ તો ગણિત જેવા વિષયો કે જેમાં કાપા કૌશલ્ય કાર્યની જરૂર હોય છે તે અને વિજ્ઞાનના પ્રયોગો રેડિયો દ્વારા શીખવી શકાતા નથી. પ્રયોગશાળા કે પુસ્તકાલયોમાંથી વિદ્યાર્થીઓને જે વિશદ જ્ઞાન પ્રાપ્ત થાય છે તે રેડિયો પ્રસારણમાંથી મળતું નથી. તો આ એની કેટલીક મર્યાદાઓ પણ આપણે જોઈ શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલાક દ્રશ્ય શ્રાવ્ય સાધનો અને તેના ઉપયોગ વિશેની ચર્ચા કરી. હવે પછી એના બાબતની ચર્ચા હવે પછીના વ્યાખ્યાનમાં કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।